હેલો ફ્રેન્ડ્સ, દિવાળીના નાસ્તાઓ બનાવવાની તૈયારી થતી હશે તો દિવાળીના નાસ્તા માટે આજે આપણે બનાવીશું સુંવાળી. સુંવાળી એટલે એના નામમાં જ તેનો ગુણ સમાયેલો છે. સુંવાળી એટલે સોફ્ટ, પોચી. તો તમારી સુંવાળી પણ સુંવાળી અને સ્વાદિષ્ટ બને એના માટે શું શું કરવું, શું શું ધ્યાન રાખવું એ જાણવા આ વિડીયો પૂરો જુઓ. ગેસ ઓન કરી કડાઈમાં અડધો કપ પાણી ગરમ કરવા મૂકીએ. તેમાં 6 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરવાની છે. અહીંયા ચાસણી નથી બનાવવાની, ખાંડને ખાલી ઓગાળવાની જ છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખીને નથી ઓગાળવાની, ધીમા તાપે ઓગાળવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને કન્ટિન્યુ ચમચીથી આ રીતે ચલાવી લેશો તો ઝડપથી ઓગળી જાય છે. તો જો ખાંડ ઓગળી ગઈ છે. હવે તેમાં 1.5 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. તલ પાણીમાં ઉમેરવાથી જ્યારે આપણે સુંવાળી વણીએ કે તળીએ તો બહાર નહીં નીકળી જાય, ચોટ્યા જ રહેશે. તો અહીંયા હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. આ પાણી વધારે ગરમ છે, એ નવસેકું થાય ત્યાં સુધી આપણે સાઈડ કરી લઈએ અને બીજી પ્રોસિજર કરી લઈએ. તો અહીંયા 2 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે, એને ચાળી લઈશું. તો બધા જ માપ એકદમ પરફેક્ટ રાખ્યા છે. હવે અહીંયા લોટ ચડાઈ જાય એટલે જે ઘીનું મોણ લેવાનું છે એ ગરમ કરીને લેવાનું. તો અહીંયા 3 ટેબલ સ્પૂન ઘી નાખીશું ગરમ કરીને અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ઘીનું મોણ છે એ 3થી તમે 4 ટેબલ સ્પૂન લઈ શકો છો, વધારે નહીં નાખવાનું અને ઓછું પણ ના પડવું જોઈએ, નહીં તો કડક થશે. અને આપણે જે પાણી બનાવ્યું છે એનાથી જ આ લોટ બંધાઈ જશે. જો મોણ બરાબર પડ્યું છે, મુઠ્ઠી બને છે, મીન્સ બરાબર છે. હવે જે પાણી બનાવ્યું છે એ નવસેકું ગરમ છે, તો એ નવસેકા ગરમથી જ લોટ બાંધવાનો. ઠંડુ પણ ના હોવું જોઈએ અને એકદમ ગરમ પણ ના હોવું જોઈએ. તો આ રીતે આપણે કઢાઈ પકડી શકીએ એ રીતનું છે. થોડું થોડું કરીને એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. તો આપણે અડધો કપ પાણી ગરમ કર્યું હતું. હવે એની જગ્યાએ તમે 1/4 કપ પાણી ગરમ કરી અને લઈ શકો છો અને 1/4 કપ જેટલું દૂધ ગરમ કરીને આ સમયે તમે એડ કરી શકો છો. તો દૂધ નાખવાથી પણ સુંવાળી એકદમ સોફ્ટ બનશે, પોચી બનશે. અને હવે આ લોટ છે એ મીડિયમ બાંધવાનો છે. મીડિયમ એવો બંધાઈ જાય એટલે 1 ટીસ્પૂન ઘી નાખી અને સારી રીતે મસળી લેવાનો છે. જેમ જેમ મસળશો એમ સુંવાળી એકદમ સોફ્ટ બનશે અને એકદમ સરસ બનશે.
અને દૂધ નાખવાથી પણ ખૂબ જ ટેસ્ટી બને છે. મારી મમ્મી ને માસી ને એ બધા દૂધથી લોટ બાંધતા હોય છે, તો એ પણ તમે 1/4 કપ જેટલું પાણી અને 1/4 કપ જેટલું દૂધ લઈ અને તમે લોટ બાંધી શકો છો. હવે આપણે અહીંયા રોલ કરી લેવાના છે. લોટના આપણે 3 ભાગ કર્યા, 2 ભાગ ઢાંકી દીધા અને એક ભાગનો આપણે રોલ કરી અને આ રીતે નાઈફથી કટ કરી લુવા કરી લીધા. તો આ રીતે બધા જ એક સરખા બને. હવે આપણે વણવાની છે. વણવાની અહીંયા એકદમ પાતળી પાતળી વણવાની છે અને આ પૂરી છે એ મોટી હોય છે, એટલે એકદમ પાતળી પાતળી અને મોટી મોટી પૂરીઓ વણવાની છે, એક એક ગુંદલું લઈને. અને જે બીજો લોટ છે બધા જ જો તમે લુવા કરી લેતા હોય તો તમારે ભીના કપડાથી ઢાંકી દેવા. તો અહીંયા આ રીતે પાતળી પાતળી પૂરીઓ વણતા જઈશું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને ગેસની ફ્લેમ પહેલાં હાઈ રાખી ગરમ કરી લેવાનું. આપણે એક ભાગની પૂરીઓ વણી લીધી અને બીજા 2 ભાગ ઢાંકેલા છે એ સાઈડમાં વણતા જઈશું, તળતા જઈશું, એટલે ઝડપથી કામ થઈ જાય. અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. આ પૂરીઓ છે એ ધીમા તાપે જ તળવાની છે, કારણ કે આ પૂરીઓ લાલ નથી હોતી, એકદમ વ્હાઈટ પિંક જેવી હોય છે. તો ધીમા તાપે બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળીશું. તો સ્ટોર કરવાની હોય છે એટલે એકદમ ક્રિસ્પી કરી લેવી ધીમા તાપે, જો આ રીતની. તો આ જે સુંવાળી છે એ તમે 2 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને જો દૂધથી તમે લોટ બાંધતા હોય તો તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. બંને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. દૂધની તો વાત જ અલગ છે, જો એકદમ ક્રિસ્પી બને છે. તો અહીંયા સુંવાળી આપણી તૈયાર થઈ ગઈ છે સ્ટોર કરવા માટે. દિવાળીએ જરૂર ટ્રાય કરજો, બધાને પસંદ આવશે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.